આજે આપણે ગુજરાતના ઇતિહાસની ટૂંકી વિગત જાણીએ. તો ગુજરાતમાં અગત્યની બાબતો અંગેની થોડી ટૂંકી ચર્ચા કરીએ. 1826માં ગુજરાતમાં સુરત, ભરૂચ, અમદાવાદ, ખેડા, નડિયાદ વગેરે સ્થળોએ પ્રાથમિક શાળાઓ શરૂ થઈ હતી. 1842માં સુરતમાં, 1846માં અમદાવાદમાં અને 1856માં ખેડા, નડિયાદમાં તથા વડોદરા, ભાવનગર, જુનાગઢ અન્ય કેટલાક શહેરોમાં અંગ્રેજી શાળાઓ શરૂ થઈ હતી. 1844માં સુરતમાં માનવ ધર્મસભા નામે સામાજિક સુધારણા સંસ્થા શરૂ થઈ. સમાજ સુધારક દુર્ગારામ મહેતા આ સંસ્થાના અગ્રણી હતા. મહિપતરામ, નવલરામ, નંદશંકર, નર્મદ, કરસનદાસ, દલપતરામ વગેરે 19મી સદીના પ્રખર સાહિત્યકારો અને સમાજ સુધારકો હતા. 1848માં અમદાવાદમાં ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના થઈ અને આ સંસ્થા બુદ્ધિપ્રકાશ નામે માસિક છપાતું હતું. ગુજરાતનું આ સામયિક સૌથી જૂનામાં જૂનું છે. 1857માં અમદાવાદમાં પ્રેમચંદ અને રાયચંદ ટ્રેનિંગ કોલેજ શરૂ થઈ હતી. ઈસવીસન 1859માં અમદાવાદમાં સર્વપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના થઈ, જેના સ્થાપક શ્રી રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળા હતા. ગુજરાતમાં શ્રી અરવિંદ અને બારિન્દ્ર ઘોષે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી. 1870માં રાજકોટમાં રાજાઓના સંતાનો માટે રાજકુમાર કોલેજની સ્થાપના થઈ હતી. 1887માં અમદાવાદમાં ગુજરાત કોલેજની વિધિ શહેરની સ્થાપના થઈ હતી.
1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકામાંથી સ્વદેશ પાછા ફર્યા અને તેમણે અમદાવાદમાં કોચરબ ખાતે સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી. નવજીવન ગુજરાત રાષ્ટ્રીય માસિક હતું. તે ઇન્દુલાલ યાજ્ઞિક ચલાવતા હતા. શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકની ઈચ્છાથી તેનું તંત્રી પદ ગાંધીજીએ સ્વીકાર્યું અને માસિકને અઠવાડિયકમાં ફેરવવામાં આવ્યું. આ મુખપત્રે અસહકારની ચળવળમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. શ્રી છોટુભાઈ પુરાણી અને તેમના ભાઈ શ્રી અંબુભાઈ પુરાણીએ ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિઓનો પાયો નાખ્યો હતો. 1918માં ખેડા સત્યાગ્રહ થયો. ખેડા જિલ્લાના ખેડૂતોએ અનાવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ જવાથી સરકાર સામે ના કરની લડત ચલાવી અને આખરે તેમાં વિજય થયો હતો. 1918માં અમદાવાદનો સત્યાગ્રહ થયો. અમદાવાદના મિલ માલિકો સામે મજૂરે ગાંધીજીના માર્ગદર્શન હેઠળ 21 દિવસની અભૂતપૂર્વ હડતાલ પાડી. આખરે સુખદ સમાધાન થયું અને મજૂરોને યોગ્ય વેતન મળ્યું. ખેડા અને અમદાવાદની સત્યાગ્રહ લડત નાની હતી છતાં તેનાથી દેશવ્યાપી અસહકારની ચળવળનો માર્ગ ખુલ્લો થયો હતો. અમદાવાદમાં મજૂર ચળવળનો પાયો નાખનાર અનસુયાબહેન સારાભાઈ હતા. મજૂરોનું હિત જોનાર તે પ્રથમ સ્ત્રી કાર્યકર હતા. અમદાવાદમાં રાષ્ટ્રીય શિક્ષણ માટે સ્થપાયેલી ગુજરાત વિદ્યાપીઠ ગાંધીજીએ શરૂ કરેલ અને દેશવ્યાપી અસહકારની ચળવળની મહત્વની સિદ્ધિ હતી. ગુજરાતમાં બોરસદ તાલુકામાં બહારવટીયાઓના ત્રાસ સામે લોકોને રક્ષણ આપવા સરકારે ખાસ પોલીસ દળ ઊભું કર્યું હતું, જેનો ખર્ચ માટે સરકારે લોકો પર દંડ નાખ્યો હતો. તાલુકાની પ્રજાને આ સામે 1923-24માં વલ્લભભાઈ પટેલની આગેવાની હેઠળ જે સત્યાગ્રહ કર્યો તેને બોરસદ સત્યાગ્રહ કહે છે. લોકોની અહિંસક લડત સામે આખરે સરકારને ઝૂકવું પડ્યું અને અન્યાયી દંડ પાછો ખેંચવો પડ્યો.
શ્રી વિદ્યાગૌરી નીલકંઠ અને શારદાબેન મહેતા ગુજરાતમાં ગ્રેજ્યુએટ થનાર પ્રથમ મહિલાઓ હતી. આ બંને સ્ત્રી ઉન્નતિના ક્ષેત્રે બહુમૂલ્ય પ્રદાન કર્યું છે. 1928માં બારડોલીનો સત્યાગ્રહ થયો. બારડોલીના તાલુકાના લોકોએ સરકારને કરેલા અન્યાયી મહેસૂલ વધારા સામે અભૂતપૂર્વ હિંસક લડત શરૂ કરી. આ લડતનું નેતૃત્વ વલ્લભભાઈ પટેલે સંભાળ્યું હતું. આ સત્યાગ્રહ સફળ થયો અને વલ્લભભાઈને સરદારનું બિરુદ મળ્યું હતું. સરદારભાઈ વલ્લભભાઈ પટેલને સ્વતંત્ર ભારત પછી રાજાશાહી રાજ્યોને ભારત સંઘમાં જોડી દીધેલ કુનેહપૂર્વક, જેથી તેમને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. 1930માં ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કરવા દાંડીકૂચ અને સવિનય કાનૂન ભંગની લડત આદરી. ગુજરાતની પ્રજાએ આ લડતનો અગત્યનો હિસ્સો આપ્યો. સમગ્ર ગુજરાત રાષ્ટ્રીયતા રંગે રંગાયું હતું. 1942ની હિન્દ છોડો ચળવળમાં ગુજરાતને પૂરજોશથી હિસ્સો લીધો. અમદાવાદમાં વિનોદ કિનારીવાળા અને ઉમાભાઈ કડિયા શહીદ થયા. ખેડા જિલ્લાના અડાસ ગામે વિદ્યાર્થીઓ ઉપર આ લડત દરમિયાન સરકારે ગોળીબાર કર્યો, તેમાં 5 વિદ્યાર્થીઓ શહીદ થયા હતા. 1947માં ભારત સ્વતંત્ર બન્યું. ગુજરાતના સપૂત સરદારભાઈ પટેલ સ્વાતંત્ર્ય સમયના દેશી રાજ્યોના વિલીનીકરણ પ્રશ્ન ધીરજ અને કુનેહપૂર્વક ઉકેલ્યો, જેની પરિણામે ગુજરાત અને સૌરાષ્ટ્રના દેશી રાજ્યોનું ભારત સંઘ સાથે જોડાણ થયું. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ આજનો પિરિયડ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.